વડોદરા અલકાપુરી ડોક્ટર આંબેડકર સર્કલ ખાતે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આજે ડોક્ટર નિમિત્તે વડોદરાના અલકાપુરી સ્થિત ડોક્ટર સાહેબ આંબેડકર સર્કલ ખાતે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર વિપક્ષી નેતા અમીબેન રાવત કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ પૂર્વ કાઉન્સિલર ચિરાગ ઝવેરી તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા હતા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આપણા આપણાની તમામ શહેરીજનોને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની આપણે યાદ કરીએ છીએ તમામ નગરજનો જ્યારે આજે આખા દેશમાં બંધારણ ખતરામાં હોય ત્યારે નગરજનોને પ્રજાજનો હક અને અધિકાર ખતરામાં હોય ત્યારે કોંગ્રેસ પાર્ટીના સિપાઈ તરીકે મારી ફરજ છે કારણ કે આ દેશ આઝાદ કોંગ્રેસ પાર્ટીએ કરાયો અને આઝાદી બાદ બંધારણની સ્થાપનાથી લોકશાહીની સ્થાપના થઈ ત્યારે આજે જે કેન્દ્રમાં સરકાર બેઠી છે ભારતીય જનતા પાર્ટીની રાજ્યમાં હોય કે વડોદરામાં હોય ત્યારે આજે લોકોને બોલવા પર અધિકાર ના મળતો હોય અવાજ દબાવવાનો પ્રયત્ન થતો હોય ત્યારે આજે બાબા બાબાસાહેબ આંબેડકરને યાદ કરીને પ્રતિમા રહીએ છીએ કે બંધારણ જે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર બનાવ્યો એની અમે રક્ષા કરીશું બતાવીશું બંધારણના ગઢવૈયા અને ડોક્ટર સાહેબની જ્યારે આજે એકસો તેત્રીસમી જન્મજયંતિ છે ત્યારે અહીંયા સૌ આગેવાનો કાર્યકરો સાથે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એમને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે અહીંયા એકત્રિત થયા છે વડોદરા સાથે પણ ખૂબ આનેરો નાતો રહ્યો છે એમને એજ્યુકેશન બાબતે સ્કોલરશીપમાં પણ સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા પણ એમને ખૂબ મદદ કરીને આગળનું બંધારણ એજ્યુકેશન માટે પણ સહયોગ કર્યો અને એ આગળ જતાં એ બંધારણના ગઢવૈયા બન્યા સવાય સંવિધાનની રચના કરવામાં આવી આજે જન્મજયંતિના પ્રસંગે સૌ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી જય સંવિધાન આજે બંધારણના ગઢવૈયા ભારત રત્ન ડોક્ટર છે અને આ નગરીમાં કે જ્યાં સંકલ્પ લઈને બાબા સાહેબે સંવિધાનની રચના કરી હોય એ બાબા સાહેબને સત્સંગ નમન કરી આજે ફુલાર ચડી ચડાવીને આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે સાથે સાથે ખાસ એક વાત એ પણ કહીશ કે જ્યારે સંવિધાનમાં સામાજિક ન્યાય અધિકારીની વાત થઈ હોય ત્યારે હાલની સત્તાધારી સરકાર દ્વારા શિક્ષણ રોજગાર અને આરોગ્ય ક્ષેત્રે જે આંધળી લૂલી અને અપાહિત બની રહેલી છે એમાં આવનાર દિવસોમાં તમામ વર્ગો એસસી એસટી ઓબીસી સાથે મળીને સંવિધાન બચાવો સમિતિનું પણ વડોદરા ખાતે આજે આયોજન કરવામાં આવેલ છે મલા બેઠા તમે લોકો કેવું રહ્યા છો આજે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ છે અબર બાબા સાહેબ જે કોંગ્રેસ પાર્ટીમાં હતા કોંગ્રેસ પાર્ટી એમને ચેરમેન બનાવ્યા હતા એમણે સંવિધાન બનાવ્યું પણ પાર્ટીઓ માટે સંવિધાન નથી બનાવ્યું એમને તમામ બરોતા દેશના નાગરિકો માટે સંવિધાન બનાવ્યું સંગઠિત બનો શિક્ષિત બનોને સંઘર્ષ કરો નારાજ સાથે સમાજને ઉઠાવવાની વાત કરી એ બાબા સાહેબ આંબેડકર આજે તમે જુઓ જ્યારે ચૂંટણી આવે ત્યારે બહુ લોકો આવી જાય બાબા સાહેબે એવું કશું નહોતું કીધું તમે સંવિધાનની રક્ષા કરો એ એમનો મૂળ હતો આજે એમના જે હકો હતા કોર્પોરેશનની અંદર જે હકો હતા એ ખતમ થઈ ગયા સાતસો વીસ દિવસમાં પરિવર્ણ થતા હતા એ બંધ થઈ ગયું કે બે ત્રણ ત્રણ હજાર દિવસ થઈ જાય તો સંવિધાન એમના હકો માટે એમને રેલીઓ કાઢવી પડે તમે વિચાર કરો રોસ્ટર પદ્ધતિ ખતમ થઈ ગઈ કોન્ટ્રાક્ટ પદ્ધતિ થઈ ગઈ બાબા સાહેબ એવું નહોતું કીધું ભાઈ તમારે બાબી બાબા સાહેબ આંબેડકરને જયંતિ મનાવી હોય તેમને સંવિધાનમાં હકો આપેલા છે તે સંવિધાનના હકોનું પાલન કરો અને એક નવું વર્ગ નીચેલા વર્ગથી લઈને ઉપરના વર્ગને આપો તો સાચા અર્થમાં એમની જયંતિ મનાવીશું